વડાપ્રધાન નરેન્દ્ર મોદી વીસમી સપ્ટેમ્બરના રોજ ગુજરાત આવવાના છે. અમદાવાદના લોથલમાં નેશનલ મેરીટાઈમ કોમ્પ્લેક્સની તેઓ મુલાકાત લેશે. મેરીટાઈમ કોમ્પ્લેક્સ પ્રોજેક્ટની કામગીરીનું નિરીક્ષણ કરશે. ચાર હજાર પાંચસો કરોડના ખર્ચે નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ તૈયાર થશે, જેમાં નિરીક્ષણ બાદ પીએમ મોદી સમીક્ષા બેઠક પણ કરવાના છે. ફોન લાઈન પર એસોસિએટ એડિટર સોનલ અનડકટ જોડાઈ ગયા છે. સોનલ, ફરી એકવાર પીએમનો ગુજરાત પ્રવાસ વીસમી તારીખે, કેવા પ્રકારના કાર્યક્રમોને કેટલો મહત્વનો આ પ્રવાસ માની શકાય?
જી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી વધુ એક વખત ગુજરાત આવી રહ્યા છે ત્યારે વીસમીએ તેઓ સૌપ્રથમ અમદાવાદના લોથલ ખાતે જશે, જ્યાં લોથલમાં national heritage heritage maritime museum જે આકાર આકાર લઈ રહ્યું છે તેની તેઓ મુલાકાત લેશે. અને ખાસ કરીને જ્યારે આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ માનવામાં આવી રહ્યો છે ત્યારે આ મેરીટાઈમ બોર્ડ મેરીટાઈમ જે મ્યુઝિયમ છે તે પિસ્તાલીસો કરોડના ખર્ચે તૈયાર થઈ રહ્યું છે અને તેમાં દરિયાઈ જે વૈવિધ્યતા છે ગુજરાતની તે પ્રદર્શિત કરતી ચૌદ જેટલી જે ગેલેરીઓ છે તે બનાવવામાં આવશે. આ ઉપરાંત મેરીટાઈમ યુનિવર્સિટી સહિતના જે પ્રોજેક્ટ છે તે આ જે મેરીટાઈમ હેરિટેજ મેરીટાઈમ મ્યુઝિયમ છે ત્યાં બનાવવામાં આવશે. અને આ તમામ પ્રક્રિયા છેલ્લા કેટલાક વર્ષોથી ચાલી રહી છે. આ પ્રોજેક્ટ કયા સ્તરે પહોંચ્યો છે અને હજુ કેટલો સમય લાગી શકે છે એમ છે તે સહિતના જે મુદ્દાઓ છે તેના સંદર્ભમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી તે મ્યુઝિયમ ખાતે બેઠક કરશે. લોથલ ખાતે તેઓ લેશે અને ત્યારબાદ તેઓ ભાવનગર ખાતે જવાના છે. ભાવનગરમાં પણ તેઓ ગુજરાત મેરીટાઈમ બોર્ડના જે વિવિધ કાર્યક્રમો છે તેમાં ઉપસ્થિત રહેશે, જેમાં કરોડોના એમઓયુ પણ કરવામાં આવશે. સાથે સાથે જ તેઓ ત્યાં એરપોર્ટથી શરૂ કરી અને સભા સ્થળ સુધી જે રોડ શો છે તે કરશે અને ત્યારબાદ તેઓ જાહેર સભાને પણ સંબોધન કરશે. જી.
જાણકારી બદલ ધન્યવાદ.